હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા બ્લોગમાં. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે યાર. આપણે તરફળીઓ બરફળીઓ લઈને આપણે નીકળી ગયા ખેતર બાજુ, કેમ કે યાર ડુંગળીનો ઢગલો ઢાંકવાનો છે. ગઈકાલનો વિડીયો તો આપણો હું ઉપર હતો એટલે તમને કંઈ ખબર નહીં હોય ક્યાં પૈગો ડુંગળીનું કામકાજ. આજે દેખાડી દઈએ તો ઢગલો ઢાંકી દઈએ. પેલા દાડીએ એક બે ત્રણ ચાર દાડીએ આવ્યા છે, ચાર દાડી એમ કયા ભેગું થાય નહીં, ચાર એવા ચાર. અને અમારા ભૌતિકભાઈ ભાઈ ચડી ગયા છે મેળા ઉપર. ત્યાં આવું કરેલા એકલા ઉડાડશું. ઓહો હો હો, સૈકલા આવતા ને તોય ઉડાડતું.
એટલે હવે ગા બગાડ.
બસ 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 બસ, હવે ઘેર વયો દાદા, ઘેર વહી દાદા, બહુ નો સૈકલા ઉડતો રે.
હે, ક્યારે જાવું છે? બહુ ઉડાડ.
મંડાણો હવાર દીનો કુવા ના દેતો કોઈ નથી. બોલો.
અને જાગી જાય બધા.
હા હા, બધા જાગી ગયા, ખુઈ જતા આવે તું તારે હરખ પતુડો. આમ અમારે એક બીજો હરખ પતુડો તે ધબધબાટી બોલાવે ડબ્બાવની, એટલે આ ભાઈ સામે સામે આવ્યા છે એમ છે ને. આમે કોઈક મંડાણો એટલે તું એ મંડાણો ને. હા ભાઈ હા, જાય હવે તો અડધું નથી એટલે ભાઈ આગળ થાય અડધું 10 વાગે. હાલો આપણે શરૂઆત કરી દઈએ ઢાંકીને, પછી ભાઈ પાણી વાળવાનું છે. હાલો તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ કરી નાખો. ત્યાં કામની શરૂઆત કરીએ એવી મસ્ત મજાની.
વાવવાનું, વેચવાનું, આપણા બાપુ.
ઓ ભાઈ, તે અમારે ચા પાણી આવી ગયા છે અને ડાયરો બધો મંડાણો ચા પીવો.
ડુંગળી બાકી એમ છે, એને વેપારીનું થઈ ગયું, જોવાની છૂટ છે.
સાંભળો એના ફાંકા સાંભળો.
આમાં એક નથી કોઈ વસ્તુ.
જય ખાડું બાડું ગયું છે આવ્યું અને આપણે મોટર કરી દીધી ચાલુ. કૃષ્ણાબેન મંડાણા કુંડી વિસળવા. અહીંયા મોટર છે પછી અમારે મોટરનો પાર ના જોઈ. બાકી ત્રણ મોટરો કરી દીધી ચાલુ. ઓહો, આમાં બેનું આવે ને ઓલી પણ એક. કેમ આવે પાણી બાકી? હા તારીને વાગી ગયા છે બે હો ને આપણે આમાં પાણી ખૂટી ગયું. ડારનું ને કવાનું બે ભેગું હતું આ લાઈનમાં, એ ખૂટી ગયું છે. ડારનું જવા દીધું પાછું કવામાં ને આ કવાની ઘડીક ચાલુ કરી છે. આમ તો હવાની ચાલુ જ હતી. હવે એકાદો કર્યો રોશે એલા ભાઈને મેં કીધું વાદળા દેખાડી દઈએ, સીન છે મસ્ત, કેવા જોરદાર સીન છે જો તો ખરા. વાહ ભાઈ વાહ, ઇન્સ્ટાગ્રામમાં આટો મારજો મસ્ત મજાના. એમાં આપણે રીલો બહુ સરસ મૂકી છે. અને બીજી વાત છે, હાલો ની હાજક ના કહી તમને, અત્યારે નથી કેવી એલા ભાઈ, બહુ જોરદાર વાત છે એમ ન કહું હું. સીન દેખાડું, સીન દેખાડી દો પેલો મને, તમે ઘરના છો એટલે. જોઈ વાહ ભાઈ વાહ. બાકી આ અમારું ભોળાતર ટ્રેક્ટર જો, આમાં બહુ એક મસ્ત ખાસિયત છે મજાની, હું દેખાડું હમણાં. આમાં તમે ક્લચ કરો ને એટલે બ્રેકે લાગે.
चल झूठा।
જોજો આગળ હમણાં. હા, થાય, બ્રેક થાય ભાઈ. મારો પગ અહીંયા છે પાછો, કહેતા નહીં કે ભાઈ બીજા પગે તું મારશે. ક્લચ કરીને બ્રેક થાય. સિસ્ટમ આવે ભાઈ આમાં બધું, અમારું બધું સિસ્ટમ વાળું હોય. બ્રેક મારી જ ક્લચ થાય. ના ના, હલે છે ખાલી, થતો નથી. હું તો બ્રેક લાગે છે કાયદેસર. વાહ ભાઈ વાહ યાર, હા ને કહેવાય ટ્રેક્ટર. બેરિંગ કંઈ ઘટે નહીં હો. એટલે પણ વાહ ભાઈ વાહ. પાણી ખૂટે થારું એટલે ભાઈ હું સુવા ભેગો થાવ હવે. એટલે આ જો કેમ બાકી દ્રશ્યો બધા. એટલે પણ હા જોરદાર છે. જો જો યાર, તે બપોર પછી પાછા આપણે આવી જાય યાર ખેતરમાં ડુંગળીનું કામકાજ કરવા. જો એટલે મંડાણા થઈને ભાઈ ઘડીક તો વાદળા ક્યાં જોરદાર આમ તો જો અત્યારે કાં આવે નહીં હો. જો તે વાગી ગયા છે 6:45 હો, અને ભાઈ મોગરા ઉતારી નાખ્યા યાર, કેટલું કામ કરી નાખ્યું. દાડિયા બાડિયા તો વૈયા જ જાય ભાઈ, એનો ટાઈમ થાય એટલે જોઈ. હજી અડધું નાખ્યું એ આજે તે, હજી આ ચાર કેરા રહી ગયા. કાંઈ વાંધો નહીં, બાકી ઢગલો જોવો યાર, ઘટે નહીં એવો કરી નાખ્યો ઢાકે બાકીને સવારમાં. જોઈ લો તો ને મસ્ત, એમાં કંઈ કેવું જ ન પડે. અને આ ઢાંકી દીધું બધું. હલો આપણે ઘર ભેગા થઈ જાય. સનસેટ થઈ ગયો છે. વાહ ભાઈ વાહ. ઘડીક તો આમ લાગ્યું વરસાદ આવશે, પણ કાંઈ આવ્યો નહીં, વળી એ સારું થયું.
આપણે લુંગી મુંગી બધું પીડ્યું છે અહીંયા. હાલો ઘર ભેગીને. ક્યાં કર રહા હે ભૌતિક? બહુ લેસન લખે તું તો. તો અમારા છોકરો ભાઈ બહુ ભણે એવું, એની વાત કરો માં એવો ભીણા કરે એક જ ધારો. તો વાહ બોલા વાહ. શું કરશો લેસનમાં તું? હે ડાબેરી છે હો પાછો ડાબડીયો. બોલતોય નથી, બોલતોય નથી. ભાઈ ભાઈ વાળે વિખાઈ ગયા. રોઈ બોલે નહીં હો, હો ન બોલે, તપકાય વાળ પણ તોય નહીં બોલે. બોલપેનનું ઢાંકણું સોઈ સોઈને કરી દીધું છે રેડી. હવે હું તો દેખાઈ ગયું, સાબિત થઈ ગયું હતી ભાઈ. જ્યોતિભાઈ એ બધું પતી ગયું છે ને ભાઈ આપણે આવી ગયા ગામમાં હો ભાઈ. ભાઈ મયુરભાઈ ભેગા હવાણ કરવા આવી ગયા હતા ગોપાલ કાકાની વાડીએ ઠેઠો. ગામમાં નો મજા આવી ઠેઠ વાડીએ ભાઈ કે માયા ક્યાં સેટો ભાઈ યાર, તારા બે શબ્દ તો બોલ યાર, તું બોલ ત્યાં મને આમ મજા આવી જાય. એ માયા કાંઈક બે શબ્દ તો બોલ મારો ભાઈ.
હું બોલું હવે?
લાઈક કરો એ તો બોલી દે એક વખત.
હા, એ ભાઈ અજુભાઈ, ajjuexplorer ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હું કેવું કાકા તમારું કઈ કેવું તમારે?
એમ કાંઈ ન કેવું પડે.
આ વિડીયો શરૂ થાય પછી જ ભૂલાઈ જાય બધું, નકર પેલા બધું
નકર કેવું નક્કી કરેલું હોય કે આમ બોલવાનું છે, આ બધું અઘરું છે મયુરભાઈ. એમ તો
લાઈક કરો, શેર કરો, ફોલો કરો.
અમારે મેના રાણી સામે પેલી આવી.
સબકર મેના રાણી આમે પીડી
બધી હોય તો દીકરો ના ને.
દીપડો તો હું હોય ભાઈ. હવાને સડી ગયા આપણે જવાનું લે બધા
મેના રાણી હો.
મેના રાણી એમ કે ભાઈ બધું ગામમાં મજા ન આવી તો વાડીએ કોઈ ગયા ભાઈ.
આ ભલે જીરાન ફૂલકો ઉતારતો.
જીરાન ભીખ ભૂકો નતું ઉતારો ભાઈ. લોહી લો ગાંડી ગીર. અત્યારે હું દેખાય, અત્યારે અંધારું છે ગામ આયા.
હા,
તો હું એ કહેવાનો હતો, પણ મેં રોંઢે વાત કરી હતી કે આવતા સમયમાં ભાઈ કંઈક મસ્ત મજાનું કન્ટેન્ટ આવવાનું છે. નવી બવી ચેનલ બનાવીશું આપણે હમણાં. ને આ બીજી એક ચેનલ તો બનાવી નાખી છે, એની લિંક હું Description માં નાખી દે.
હજી તો એ ચડાવી નથી.
આવનારા સમયમાં એ ચેનલ ઉપર કંઈક વિડીયો આવશે, Vlog જ આવશે. એને સબસ્ક્રાઈબ શક્કરપારા કરી નાખો એના કામ.
તમારા મેના રાણી જોઈ એક લાઈક ઠોકી દો.
અને ગોપાલ કાકાનો ભાઈ હું શું કહું છું, ફોન તો છે એની પાસે મસ્તીનો, પણ કેમેરો કામ નથી કરતો. એટલે હવે પ્રાર્થના કરો ગોપાલ કાકાનો ફોન ભાંગી જાય અને બીજો ફોન આવે ને ફટાફટ ભાઈ વ્લોગનું ચાલુ કરી દે ગોપાલ કાકા.
ત્યારે મને અમને સેમસંગ ગુરુમાં લાવે છે.
સેમસંગ ગુરુ કામાય, સાચી વાત ને ગોપાલ કાકા યાર ગામનું શું કહેવાય, અમારે બેન ગામનું નામ રોશન કરવું છે. અને આપણો આ રે ઓલો શું કહેવાય સીએ, આ માયો સીએ છે આપણો.
અમે મૂંગા રહી એટલે ગામ અમારું વધારે જ
એની માટે ગિફ્ટ આપજો.
ગેપ આપી ગયો.
ગીફ્ટ નહીં દે, આ છે તે આપણે જીવતા છીએ.
એ અવાજ છે ભાઈ મયુર.
મેલા હાલેનું ડ્રાઇવિંગ કરશે શ્રી ગોપાલભાઈ.
ગોપાલ કાકા અમારે શ્રી.
નહીં નહીં.
મારી બેટા ડ્રાઇવિંગ ના કરતા એ ઓકે.
ડ્રાઇવિંગ ન કરતા એ. હાલો, ઘર ભેગી ના થઈ જાય હવે સાના મના. હું એલા ભાઈ, આ વર્ષો જૂનું હલર છે. હું ભાઈ હું દેખાડી દઉં તમને. જો આ પેલા ઓલું કયું તોકતે જ આવ્યું હતું કે બીપર જોઈ તોકતે તોકતે આવ્યું એ વખતે અહીંયા પીડ્યું હતું અને ભાઈ ઘા કરી દીધો તોકતે ની તો હું વાત જ કરવી એ.
મારું બેટું અહીંયા બી.
ના ભાઈ, ઓલું લાંબી શું કહેવાય ને, ટોપલિંગ જ કહેવાય, શું કહેવાય? હા, લાંબુ પપલર કર્યું હતું ભાઈ 10 ફૂટ ને ભાઈ માંડવી ગાડી થી એક વરસ.
10 ફૂટ થોડું ઓપનર અહીંયા હોય તો ટ્રેક્ટર ગામમાં
તો લેટ નવું કરી નાખ્યું આ બધું જૂનવાણી બધું. અને આ ભાઈ કાકાની વાડી અમારે. કાંતરા ખાવા હોય તો આવી જાય મસ્તીના, પવન ઉડે ટાટો જોરદાર.
રાતે નો આવે.
રાતે નહીં આવતા ભાઈ, દિવસે આવજો કાંતરા ખાવા એમ કે છે કાકા. લ્યો હતી ભાઈ આવી ગયા છે ઘેરે અને મેં કીધું યાર બીજી ચેનલને હું લિંક Description માં નાખી દઈ, એમાં Vlog જ આવશે ને આવનારા દિવસોમાં. હાલો નહીં પછી ભાઈ તમને કેવું યાર, લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ કરી નાખજો. બાકી બીજી વાતો યાર પછી કરશું અને મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.